જેતપુર નરસિંહજી મંદિરે રામ જન્મોત્સવ અંતર્ગત વિજેતાઓનો સન્માન સમારંભ યોજાયો હતો. જેતપુરમાં આવેલ પ્રાચીન નરસિંહજી મંદિર દ્વારા આઝાદી પૂર્વેથી રામનવમીના દિવસે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ શોભાયાત્રા બે કિલોમીટરથી પણ લાંબી હોય છે, જેમાં જુદા જુદા મંડળો દ્વારા ફ્લોટ બનાવવામાં આવે છે. મંદિર દ્વારા ફ્લોટની પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર પર આવનાર તેમજ શહેરમાં શરબત, પાણી વગેરેની સેવામાં આયોજકોને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવે છે. આ શોભાયાત્રા નિહાળવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી એક લાખથી પણ વધુ લોકો ઉમટી પડે છે. જે પરંપરા મુજબ તમામને સન્માનનો કાર્યક્રમ ગત રાત્રે ભાદરકાંઠે આવેલ નરસિંહજી મંદિર ખાતે મંદિરના મહંત શ્રી કનૈયાનંદ બાપુના સાનિધ્યમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં આગેવાનો ઉપસ્થિત રહેલ હતા. રામનવમીની શોભાયાત્રામાં સૌથી સુંદર ફ્લોટ્સ બનાવી પ્રથમ નંબર સિંધી સમાજ, દ્વિતીય નંબર મંદબુદ્ધિની શાળાના, તૃતીય શ્રીરામ ગ્રુપ નવાગઢમાં આવતા તમામને શિલ્ડ આપી સન્માનિત કરેલ તેમજ શોભાયાત્રા સેવા આપનાર અને ઠંડા પીણા, આઈસ્ક્રીમ, નાસ્તાના સ્ટોલના આયોજકો તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમગ્ર શોભાયાત્રાનું લાઈવ પ્રસારણ કરનાર જેતપુરથી પ્રસારિત થતી news channel Saurashtra Fast News channel ટીમનું પણ આભાર વિધિ સાથે સન્માન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. આઝાદી પૂર્વ નગરથી શોભાયાત્રામાં જે પ્લોટ્સની સેવા કરી હોય, શરબતની સેવા કરી હોય, કોઈ પણ કાર્યકર્તાને સુશોભનની સેવા કરી હોય, રથની સેવા કરી હોય અને આર્થિક સેવા પણ કરતા હોય, એ બધાની સન્માન માટે અમે એક આયોજન કરીએ. એને શિલ્ડ વિતરણ કહીએ કે રામ સેવક સત્કાર સમારોહ પણ કહીએ છીએ. દર વર્ષે કરીએ જ છે અને એમાં ભોજન પ્રસાદીની વ્યવસ્થા રાખીએ. આજે નરસિંહ જયંતિના શુભ અવસરે આ રામ સન્માન સન્માન સમારોહ રાખ્યું અને બધાએ સેવકોને સન્માન કર્યું છે. શિલ્ડ દ્વારા રામના ફોટા સાથે બધાનું સન્માન કર્યું છે.